સમાચારમાં આગળ વાત કરીએ સાણંદની. સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે દર્શન કરીને પાછા વળતા ત્રણ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. વિરોચનનગર ગામે મેલડી માતાજીના દર્શન કરીને પાછા ફરતા ક્રેટા કાર કેનાલમાં ખાબકી. ડ્રાઈવર સ્ટેરિંગ કાબુ ગુમાવતા ગાડી કેનાલમાં ખાબકતા ત્રણ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, જેમાં બે વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાની જાણ વિરોચનનગરમાં થતાં તાત્કાલિક 108ને ફોન કરતા ઘટના સ્થળે આવતા સારવાર માટે સાણંદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મૃત્યુ પામનાર ગાંધીનગર વિસ્તારના રબારી સમાજના છે, જેમાં ત્રણ વ્યક્તિએ જીવ ગુમાવ્યો અને બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. વધુ તપાસ માટે સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના હાથ ધરી છે. મરણ પામનાર કનુભાઈ રઘુનાથભાઈ દેસાઈ, વિશાલકુમાર ગણેશભાઈ દેસાઈ, દર્શનકુમાર અર્જણભાઈ દેસાઈ, તમામ ઝુંડાલ ગામ, રબારીવાસ, જિલ્લો ગાંધીનગર. રિપોર્ટર ચિરાગ પટેલ, DHORAJI GARJNA NEWS, Sanand.